પહેલા તો તમે કોંગ્રેસ મુક્ત ભારતની તમે વાત કરી હતી, એ તો થયું નહીં, પણ હવે શું ક્યાંક વિપક્ષ મુક્ત વિપક્ષ મુક્ત ભારત બનાવવા માંગો છો? તો ભાઈ હવે સામે લડશે કોણ હવે તમારે?
દેખો, જ્યારે આપણે કોઈ કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરીએ છીએ તો એવું નથી કે કોંગ્રેસને ખતમ કરી દો, કોંગ્રેસને એક પણ કાર્યકર્તા ન હોવો જોઈએ. કોંગ્રેસ મુક્ત ભારત મતલબ એ સંસ્થાના એવા કેન્દ્રમાં બેસી અને પોતાની મલિન ઈરાદાઓ પાર ન પાડે એવી રીતે કોંગ્રેસ મુક્ત ભારત, બરોબર છે. મતલબ એની જે એક ચોક્કસ, અમે કોઈ નેતાના ખિલાફમાં નથી, અમે કોઈ વ્યક્તિના ખિલાફ, એક થોટ પ્રોસેસ હોય છે. એ લોકોને એવું લાગે છે કે અમારી થોટ પ્રોસેસથી અમે દેશને સર્વશ્રેષ્ઠ બનાવશું, અમને એવું લાગે છે કે અમારી થોટ પ્રોસેસથી અમે દેશને સર્વશ્રેષ્ઠ બનાવશું. એ લોકોના કુકર્મ અને અમે દેખાના ત્યારે અમે કોંગ્રેસ મુક્ત નારો આપે છે. બીજી વસ્તુ, આ વાત વારંવાર કહેવામાં આવે છે કે ભાઈ વિપક્ષ મુક્ત ભારત ને આમ છે. ભાઈ, દિલ્હીની અંદર છેલ્લી બે ટર્મથી વિપક્ષ વિપક્ષી નેતા નહીં હતો, એલઓપી નહીં હતું, ત્યારે આ બધા બુદ્ધિજીવીની ચર્ચા ક્યાં જતી રહી છે ભાઈ? બરાબર, કોઈ એક બુદ્ધિજીવીએ કીધું કે દિલ્હીની અંદર વિપક્ષ મજબૂત થવો જોઈએ? જયારે તો અમારી ત્રણ આવે કે સાત આવે ત્યારે તો ખુશી મનાવી છે તમારા લોકોએ, જે બી બુદ્ધિજીવી, not particular you, બરોબર છે. એટલે વિપક્ષને મજબૂત રહેવું એ વિપક્ષની જિમ્મેદારી છે, ભારતીય જનતા પાર્ટીની જિમ્મેદારી નથી, નંબર એક. નંબર બે, અમે શુદ્ધ રૂપથી લોકશાહી ઇલેક્શન કમિશનના નેતૃત્વ હેઠળ લોકશાહી ઢબે અમારા ચુનાવ અને અમારા જે મસોદા છે એ લઈ જનતા વચ્ચે જઈએ છીએ. અમારા કાર્યકર્તાઓ બુથ બુથ સુધી, ઘર ઘર સુધી જાય છે અને અમે જીતીએ છીએ, ના કે અમે કોઈ તોડફોડ કરી.
હોય તો વિપક્ષ કેમ એમ આક્ષેપ કરતો હોય છે કે ના, અત્યારે સામ દામ દંડ ભેદની રાજનીતિ ક્યાંક ભારતીય જનતા પાર્ટી કરી રહી છે તેમ?
સામ દામ દંડ ભેદની રાજનીતિ જ્યારે તમે લોકો કર્ણાટક જીતી જાઓ છો ત્યારે નથી થતી, જ્યારે તમે લોકો તેલંગાણા જીતી જાઓ છો ત્યારે કઈ નથી થતી, જ્યારે તમે હિમાચલ જીતી જાઓ છો ત્યારે કઈ નથી થતી, જ્યારે અમારી બસો ચાલીસ આવે ને તમારી ભૂલથી નવ્વાણું આવી જાય ત્યારે તો તમે એવી રીતના છાતી ફૂલાઈને ફેરવો છો જ્યારે આખું વિશ્વ તમે જીતી લીધું હોય. એ રૂઆબ મેં આજે બી યાદ કરું છું, ખાલી નવ્વાણું સીટ આવ્યા બાદ આમ આંગળી કરીને seventy five year old Modi look like father, અને એને આમ આંગળીને તમે એમ કરીને એમ કહો કે ભાઈ દો હજાર સત્તાવીસ में ગુજરાત भी હરાએંગે. What is this nonsense યાર? પબ્લિકે તમને કંઈક થોડા ઘણું આપી દીધું, એને પચાવો, આભાર માનો અને બીજી વખત જાઓ. નવ્વાણું ની બસો કરો, બસો ની ત્રણસો કરો, ત્રણસો ની સાડા ત્રણસો કરો ને સાડા ચારસો કરો, તમારા પિતાજીનો રેકોર્ડ તોડો, અમને કોઈ વાંધો નથી, બરોબર છે. અને તમે પિસ્તાલીસ પરથી પંચાવન, પંચાવન પરથી નવ્વાણું પર આવીને આમ આંગળી કરીને વાત કરો ને આમ છાતી ફુલાવીને વાત કરો ને પાંચસો કરોડ તમારી સોશિયલ મીડિયા ટીમને આપીને એવા બેકગ્રાઉન્ડ મ્યુઝિક લાવીને ના જાણે આખું વિશ્વ કવર કરી દેવાના. અરે ભાઈ, પબ્લિક પબ્લિકની વચ્ચે જાઓ, પાણી કરતા પણ પતળા બની જાઓ. પબ્લિક તમને લાત મારે તો બી પગ પકડી લો, ત્યારે જનતા તમને વોટ આપે છે. ભાઈ, this is one kind of politics. A એસી રૂમના ચેમ્બરમાં બેસીને જયરામ રસે રમેશ અને હાર્વર્ડને ઓક્સફર્ડમાં ભણેલા લોકોની તો હાલત આજે શું થઈ જોઈ લો તમે.
આ બાબતને લઈને આપ?